મારી હારી ડોશીએ છોડી છે ને.
શું થયું કાકા, વધારે ઢાટ પડે એટલે ખનો ના લાગે?
તારી માએ ધોકો મેલ્યો, આ બેડા ભાજી લાખ્યા મારા હાથને બધું.
મારી માં? પણ મારે ક્યાં માં હે, મારે બઈ હે.
હોવે. અલ્યા હોય જે હોય, ચમ આવ્યો કે?
કાકા, તમે કહેતા હતા ખબર હે ને કે તારું હગું કરાવી દઈશ.
હા, હગું કરાવવાનું જ છે ને.
એક ઓનારો જતો રહ્યો, એક વરહારો જતો રહ્યો અને શિયાળો આવી ગયો ને હમણાં આમને આમ ઓનારો આવી જશે.
હા હા,
હવે તમે મારું હગું ચારે કરાવશો?
બટી ટેન્શન ના લઈશ. ઓલા ભાઈ આયા તા વહેલા, કઈ ગયા છે કે હા તો ઘરે આવતી ને તાર છોકરાનું હગું કરાવીશ.
હવે કાકા, હવે હગું ના હોય તો કાંઈ નહીં, ઘઘેનું કરાવો પણ કરાવો તમે.
એવું એમ ને?
હોય.
એ કહેતા હતા કે આમ તો કે અમારે છોડી હારા છે, તો કદી તમે મેળ આવશે દીએ કરી નાખે અમારું.
હા હા, તો કાંઈ નહીં, હગું ના હોય કાંઈ નહીં, આપણે ઘઘેનું ચાલે.
હા, ઘેણું તો હારું. તો બટી તું કરી જા. તાર માએ મને છોડે છે થોડીક વરજી કે ના છોડે કાકા રેડી.
કા હું ફેરો આવું, એ મારે છોડી નહીં ગમાડવી પડે.
તારે 17 હગા પાહા જ્યાં છે ના 18મું થશે, એના કરતા નથી આપ.
હવે ના કાકા, મને જોઈને હતર હગા પાછા ગયા.
હોય એટલે તું કરી જા ને મુડારે અહીંયા જાઉં.
એટલે શીખરા હું નહીં હારો, છોડી હારી હતી એ ખબર ન પડતી.
સમજી જા હવે તું જા ને હું આમ જાઉં રેડી.
સારું કાકા, હા તમે જો, હું ઘરે જોઉં.
હા રે. ઓહો હો, બેઠા છો?
એ ઓય, આવો આવો, રામ રામ.
એ રામ રામ.
એ ઉભા રહો, ઉભા રહો. ઘણા દાડે આ તો પધાર્યા.
આબુ પડે, તમે વાત નથી કરી એટલે આયા હતા.
આ ઓય ઓય, બેહો બેહો, બેહીને વાત કરો. શું કહો, બીજી શાંતિ?
મન શાંતિ છે પણ ટાઈટ તો પડે છે મારી બેટી.
ભૂકા ગાડે મારી બેટી.
એવું એમ ને?
હવે
આમ મજા નહીં બીજી?
હો મજા. શું કઈ કામે હતા કે ખાલી એમ જ?
કામે તો ઓલી વાત કરી હતી એના માટે આવ્યો છું. કોણ?
ઓય,
ઓવે,
તો બોલો, કોણ હતું સામે?
છોકરો તો મારો હે, એનું હગું કરાવવાનું છે.
હા, ઓહો, તો મારે થોડી જવાન છે કાશન કુમારી.
એવું એમ?
હોવે,
તો ચમ લાગે, મેળ આવશે કે નહીં?
આપણે જોઈ લા તો બરાબર વાત કરી લા.
એવું વેવી બની જશે તો બોલાવો, પેલી છોડી તો જોવી પડે ને.
હા, સોરી તો હું બતાવી દઉં, પણ પેલા આપણે હે ને આપણે મોઢું મીઠું કરી લેશું.
હા, ના ના, મોટું મીઠું શું કરે, કો શરદી છે, એના કરતા તમારે છોડીને બોલાવો, જોઈને જાય અમે.
એ ભોડારી બટી પાણી ભરતી આવજે.
હા, મારા કાકો મારો ચાલ મેર પાડતા નથી, આ તો મેર પડી જાય, મજા આવી જાય. લો કાકા પાણી.
ભોડારી મને નથી દેવાનો, મહેમાનને દેવાનો. લો મહેમાન પાણી.
એ કાકા, આ કોણ હે?
હા બટી, આ મહેમાન તને જોવા આયા છે.
એવું એમ?
ઓય,
ઓ
એક મિનિટ હો બટી, ફોન આવેરો.
હા
હાલો બટી, તમે બેહો, હું વાત કરતો હું એકદમ.
સારું. લા, મારા કાકો ચમ હજી ના આયા? લાવ લાવ, મેં મને એકલા હે, હું એ જોડે કાંઈક વાતો કરું. તમે મને જોવા આયા એમ ને?
હોવે બટી.
બટી મને નહીં કહેવાનું.
ચમ?
મારા બાપે કોઈ દી મને બટી નહીં કીધું, તમે મને ચમ બટી કહો? મારું નામ ભોડારી ભોડારી કહેવાનું.
તો પોડાળી બટી કહું ચાલે?
હા તો ચાલે.
એવું એમ ને?
ઓવે, તમારો છોકરો કેવો?
હા, મારો છોકરો બટી છે, તને તો હાસુ કહું શ્યામ છે.
તો શ્યામ છોકરો તો મને જરાય પસંદ નથી.
તો ચેવો ગમે બટી?
મને તો બિલકુલ તમારો જો હેન્ડસમ રૂપારો હોય ને એવો ગમે.
એવું એમ?
હોવે હોવે, તમે જબ્બર રૂપારા લાગો.
હું હેન્ડસમ છું? એવું એમ?
તો તમારો છોકરો ચમ કાર્યો હે?
એ તો એને માં હોજ્યો છે એ છોકરો તો.
એવું હે?
હોવે.
તો હવે આપણે તમારા છોકરાને રહેવા દો અને તમારું રાશિ હોય તો
હા, રાખવું છે?
હોય.
આમે મને ડોશી આજ તો જબર માર્યો છે.
તો તમે એને હે ને મારીને કાઢી મેલો.
હા. એવું એમ?
હોય.
આ હુજવાડી જશે બૈર.
અને છોકરો ફેરો હાલ દેજો ને કે આપણે હે ને જમીનમાં ભાગ પડાવશે.
એ વાત હાચી.
હોય.
તો પાકું?
પાકું પાકું. એ મારા કાકો આવે તો.
તો થઈ જાય. તમે નોખા થતા.
એ હા, એ ઈ તો થઈ જશે તમારું કામ હો. હે ના ના, એ તો હું હમણાં કરી નાખું. ભલે હાલો.
હે કાકા, મન તો ગમી ગયા.
હા બટી. પણ આ તો તારે હારો છે, ગમી ગયા.
એવું એમ?
હા, છોકરો તો બીજો ઘરે છે અહીંયાના.
પણ છોકરો થી કે કાર્ય મન તો આ ગમી ગયા.
હા, પડી રે, ધોકો થાય તો ધોકો થઈ ગયો.
હારું હારું કાકા, તો તમે કોઈ એમ.
આ શું હે?
હાથી હારું હારું હારું, તમે કોઈ એમ બસ.
મારી નાખીશ વળી બોલી તો. હે, તો તમે શું વિચાર્યું?
વિચારો આમ તો ઘરે જઈને જવાબ આલો.
તમારે છોડી ગમી કે ના ગમી?
સોડી તો ગમી ગયો, જબર છે.
એવું એમ? સારું તો ભલે હાલો, રામ રામ.
હારો તો આવજો.
ઘરે જઈને ફોન કરજો મને.
હારો.
એ હા, bye bye
Bye bye. Bye bye.
Bye bye.
Bye bye.
bye bye.
Bye bye.